ગુજરાત લોકસભાની ચૂંટણીમાં આ વખતે એકમાત્ર મુદ્દો છે અને તે છે ક્ષત્રિય. કેમ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બંને માત્ર ક્ષત્રિય મુદ્દાઓ ઉપર અડેલી છે? કેમ બેરોજગારી, બેકારી અને પેપર લીક ગુજરાતમાં મુદ્દો નથી? કરીશું આ વિષય પર ચર્ચા. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે નાના હતા ત્યારે સમાજ વિદ્યાની ચોપડીમાં વાંચતા હતા કે માણસ જે છે એ સામાજિક પ્રાણી છે, એ સમાજ માટે, સમાજ થકી અને સમાજ માટે જ જીવે છે. પરંતુ શું ખરેખર સમાજ એટલો બધો હાવી થઈ ગયો છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ના ભાજપ ના કોંગ્રેસ કોઈને અન્ય મુદ્દા જ નથી દેખાઈ રહ્યા? માત્ર એક જ મુદ્દો દેખાઈ રહ્યો છે અને તે છે ક્ષત્રિય. કારણ કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ અત્યાર સુધી ક્ષત્રિય હોવા છતાં પુરુષોત્તમ રૂપાલાના એક પણ સ્ટેટમેન્ટને લઈને સામે આવીને બોલતા નહોતા, તે નેતાઓ હવે Rahul Gandhi જ્યારે ક્ષત્રિય સમાજ, રાજા મહારાજાઓને લઈને પોતે નિવેદન આપ્યું છે તે વખતે આ ક્ષત્રિય નેતાઓને માનો એક મેદાન મળી ગયું, જાણે યુદ્ધ ભૂમિમાં ગયા છે અને હવે તલવાર ઉપાડવાનો એક મોકો મળી ગયો છે. પરંતુ ક્યાંક આ આખા બધાની વચ્ચે મોંઘવારી હોય, પેપર લીક હોય, બેરોજગારી હોય, સ્કૂલના મુદ્દા હોય, આ બધું જ ભૂલાઈ ગયું છે. માત્ર એક જ મુદ્દાની આખા ગુજરાતમાં ચર્ચા થઈ રહી છે અને તે છે ક્ષત્રિય. એ ક્ષત્રિય મુદ્દાની ચર્ચા થવી પણ જોઈએ. એ મુદ્દાની ચર્ચા એટલા માટે થવી જોઈએ કે નારી અસ્મિતા અને નારી સન્માનની અહીંયા આગળ વાત થઈ રહી છે, પરંતુ અન્ય મુદ્દા પણ એટલા જ જરૂરી છે. અને આ બધાની વચ્ચે હવે અત્યાર સુધી જે નેતાઓ નહોતા બોલી રહ્યા, જે ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલમાં લાગેલી હતી, એ ભારતીય જનતા પાર્ટી અચાનક Rahul Gandhiનું એક નિવેદન આવવાથી માનો આક્રમક મોડમાં આવી ગઈ કે યુદ્ધ ભૂમિમાં ગયા છે અને હવે યુદ્ધના જે ગતિવિધિ છે એ પોતાની તરફ થતી હોય તેવી લાગી રહી. અને આનંદ ફાનંદમાં એકદમ એ હર્ષ સંઘવી હોય કે સી આર પાટીલ હોય કે અન્ય નેતાઓ હોય, એ ક્ષત્રિય નેતાઓ પણ હવે પોતે બોલવા લાગ્યા કે Rahul Gandhiએ સમાજનું અપમાન કર્યું છે. તો એ ક્ષત્રિય નેતાઓને પૂછવા માંગુ છું કે ત્યારે ક્યાં ગયા હતા જ્યારે પુરુષોત્તમ રૂપાલા આ પ્રકારનું નિવેદન આપ્યું, ત્યારે કેમ ન કીધું કે પુરુષોત્તમ રૂપાલાએ સમાજની માફી માંગવી જોઈએ અને સમાજને આ પ્રકારનું નિવેદન ન આપવું જોઈએ? હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે, કારણ કે જે રીતે આખી રાજનીતિ થઈ રહી છે, પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું એના માટે થઈ અને ક્ષત્રિય સમાજ તો આંદોલન કરી જ રહ્યો છે, પરંતુ જે અન્ય મુદ્દાઓ છે એ મુદ્દાઓ પણ ભૂલાઈ ગયા છે. આજે કોંગ્રેસના નેતા Rahul Gandhiએ જે પ્રકારનું નિવેદન આપ્યું તે તેવું નિવેદન પણ ન આપવું જોઈએ, કારણ કે ત્યાં આગળ કોકની અસ્મિતા ઘવાય છે અને કોકને અપમાનિત જેવી લાગણી અનુભવાય છે. પરંતુ અહીંયા તો જયચંદથી માંડીને પૃથ્વીરાજ ચૌહાણ સુધીની વાત થઈ રહી છે, ક્ષત્રિય અસ્મિતાની વાત થઈ રહી છે. એ વખતના રાજા મહારાજાઓ પણ ક્યારેય નહોતા ઈચ્છતા કે પોતાની પ્રજા દુઃખી રહે અને પોતે સુખી રહે, કારણ કે રાજા પણ જાણતા હતા કે પ્રજાથી જ તેઓ સુખી રહી શકે છે અને પ્રજા માટે જ તેઓ કામ કરી રહ્યા છે. પણ અત્યારે તો રાજનીતિ છે અને રાજનીતિ એ માત્ર સ્વાર્થની છે અને આ સ્વાર્થમાં ક્યાંક બે વોટ વધારે પડે અને બે વોટ ઓછા પડે તેના માટે થઈને ડેમેજ કંટ્રોલ જેવી રણનીતિ પણ અપનાવાઈ રહી છે. અને આ રણનીતિમાં હવે ક્યાંક ને ક્યાંક પ્રજા જે છે એ પોતાની સાથે છલ થયું હોય તેવી લાગણી પણ અનુભવે છે. ખેર, આ રાજનીતિ અને આ ચૂંટણી આવશે અને જશે, પરંતુ પ્રજા તો બિચારી ત્યાંની ત્યાં જ રહેશે. રોજ ચોખાના ભાવ જોશે, રોજ ચાના ભાવ જોશે અને રોજ દૂધના ભાવ જોશે. એને તો શું ફરક પડે, કારણ કે પગાર એટલો જ છે, ખર્ચા વધી રહ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.